સુરતમાં પથ્થરમારાની ઘટનાના પડઘા હજી શાંત નથી થયા તેવામાં વધુ એક ઘટના ભરૂચમાંથી સામે આવી છે. ભરૂચમાં ગઈકાલ રાત્રે બે જૂથ વચ્ચે સામ સામે આવી ગયા હતા અને મામલો તંગ બન્યો હતો. ગઈકાલ રાત્રે ભરૂચમાં કઈ પ્રકારની ઘટનાઓ બની, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. છેલ્લા 4 દિવસથી ગુજરાતમાં માહોલ તંગ બની રહ્યો છે. પહેલા 8 સપ્ટેમ્બરે સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો અને વડોદરામાં ધાર્મિક ઝંડા લગાવવાના વિવાદ સામે આવ્યો, ત્યારે હવે 10 સપ્ટેમ્બરની મોડી રાત્રે ભરૂચમાં ધાર્મિક ઝંડા લગાવવા બાબતે બે કોમના ટોળા સામ સામે આવી જતા મામલો તંગ બન્યો હતો. હાલ ગણેશ ઉત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે તો બીજી તરફ ઈદે મિલાદનો તહેવાર પણ નજીક આવી રહ્યો છે. જો કે સુરતની ઘટના બાદ આ બંને તહેવારોની ઉજવણીમાં કોઈ કાંકરી ચાળો ન થાય તે માટે પોલીસ પણ શાંતિ સમિતિની બેઠકો બોલાવી અને બંને તહેવારો શાંતિપૂર્ણ વાતાવરણ વચ્ચે ઉજવણી થાય તેવા પ્રયાસ કરી રહ્યું છે. તેવામાં ગઈકાલે મોડી રાત્રે ભરૂચ શહેરના ગોકુળનગર વિસ્તારમાં તંગદિલી સર્જાતા રાત્રિના સમયે પોલીસના ધાડે ધાડા ઉતારી દેવા પડ્યા હતા અને ટોળાને વિખેરી સ્થિતિને કાબૂમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. સ્થિતિ ફરી વણસે નહીં તે માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે જ ભરૂચ એસપી દ્વારા લોકોને અફવાથી દૂર રહેવા અને અપીલ કરવામાં આવી હતી. ભરૂચ પશ્ચિમમાં આવેલા ગોકુળનગર વિસ્તારમાં હિન્દુ અને મુસ્લિમ સમાજના લોકો વસવાટ કરે છે. હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે અને આગામી દિવસોમાં ઈદે મિલાદનો તહેવાર આવી રહ્યો છે, ત્યારે આ વિસ્તારમાં લોકો ધાર્મિક ઝંડા અને તોરણ લગાવી રહ્યા હતા. ત્યારે એકબીજાના ઘર પાસે તોરણો નહીં લગાવવા અપીલ કર્યા બાદ પણ આ તોરણો લગાવવામાં આવતા મામલો બીચક્યો હતો અને જોત જોતમાં ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ ટોળા વચ્ચે મારામારીના દ્રશ્યો પણ સર્જાયા હતા. આ ઘટના અંગે ભરૂચ પોલીસ વડા મયુરસિંહ ચાવડા શું કહી રહ્યા છે તે સાંભળો.
ભરૂચ શહેર બી ડિવિઝનમાં અત્યારે સાંજના લગભગ 10:30 11 વાગ્યાની આસપાસ એક મેસેજ મળ્યો પોલીસ કંટ્રોલ રૂમમાં કે બે ટોળા ભેગા થઈ ગયા છે બે કોમના અલગ અલગ જગ્યાએ, અને વિષય જે આવ્યો એ ઝંડા લગાવવા બાબતનો વિષય ધ્યાન ઉપર આવ્યો હતો. કંટ્રોલમાં મેસેજ આવતા તાત્કાલિક બી ડિવિઝન પોલીસ અને એલસીબી, એસઓજી, ડીવાયએસપી સહિતના તમામ પોલીસ ફોર્સ આ જગ્યા ઉપર આવી ગઈ. આ જગ્યા ઉપર પહેલાં ટોળાને વિખેરવામાં આવ્યા. હાલ શાંતિ છે. અહીંયા ગુનો દાખલ કરવાની પ્રક્રિયા ચાલુ છે. જે બનાવે આ ગુનો બની રહ્યો છે એ સંદર્ભે હાલ કાર્યવાહી પોલીસ સ્ટેશનમાં ચાલુ છે. જે લોકો વિરુદ્ધ આક્ષેપ થયા છે તમામને ડિટેન કરવામાં આવ્યા છે. એ દરેકના શું રોલ્સ છે, દરેકની શું જવાબદારી છે, અને જે રેકોર્ડિંગ અમને સીસીટીવી કે મીડિયા મારફતે મળી રહ્યા છે એના આધારે ગુનો દાખલ કરીને આગળની કાર્યવાહી Bharuch police કરી રહી છે. હાલ અહીંયા માહોલમાં શાંતિ છે. તમામ લોકોને વિનંતી છે કે કોઈ પણ જગ્યાએ કોઈ પણ ઉશ્કેરણીજનક કોઈ ભડકાવે એમાં ભડકાવવું નહીં અને કોઈ પણ વિષય ધ્યાન ઉપર આવે તો પોલીસને તાત્કાલિક જાણ કરવી.
આ મામલે ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ લોકોને અપીલ કરતા જણાવ્યું હતું કે હાલ સ્થળ પર શાંતિ છે, જેથી આ મામલે કોઈ પણ ઉશ્કેરીજનક ભડકાવે તો ભડકાવવું ન જોઈએ અને કોઈ પણ વિષય ધ્યાન પર આવે તો પોલીસનું ધ્યાન દોરવું જોઈએ. આ બનાવમાં હાલ તો પોલીસે ગુનો નોંધવાની કામગીરી હાથ ધરી છે. જો કે બનાવમાં કોઈ પણ પ્રકારની અફવાઓથી દૂર રહેવા અપીલ કરવામાં આવી છે. આ બનાવની જાણ થતાં જ ભરૂચ જિલ્લા એસપી મયુર ચાવડાએ સ્થળ પર પહોંચી headquarter DYSP, LCB, SOG, B division, તાલુકા પોલીસના પીઆઈ, પીએસઆઈ સહિતના પોલીસનો કાફલો ખડકી દેવામાં આવ્યો હતો અને ત્યાં ટોળા ભેગા થયા હતા તે તમામ લોકોને વિખેરીને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી. જો કે ત્યારબાદ આ બનાવમાં જે લોકો સામે આક્ષેપ થયા હતા તે તમામ લોકોની અટકાયત કરીને તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આ ઘટનામાં 2 કે 3 લોકોને ઈજાઓ પહોંચતા હોસ્પિટલમાં દાખલ કરાયા હોવાની માહિતી પણ સામે આવી છે. જો કે સુરત બાદ ભરૂચમાં થયેલી તકરારમાં માહોલ હાલ ગરમાયો છે. આ જ પ્રકારના સમાચાર સાથે ફરી મળીશું, ત્યાં સુધી Navajivan News સાથે જોડાયેલા રહો.